જામનગરના બેડી બંદર રોડ પર આવેલ પટેલ કોલોની વિસ્તારમાં, સિટી બી ડિવિઝન વિસ્તાર જે એમાં લાગુ પડે છે, તેમાં એક ખુલ્લા પ્લોટમાં જે સામેવાળા આરોપી છે રોશનબેન અલીભાઈ સફિયા, એમના દ્વારા જે આ ખુલ્લો પ્લોટ જે બે હજાર ચૌદ પંદર આસપાસ જે ફરિયાદી દ્વારા પરચેસ કરવામાં આવેલો હતો, તેનામાં ઝૂંપડું જેવી રચના બનાવી અને ફરતે પડદા લગાવી અને એનો સવાર સાંજના સમયે ઉપયોગ કરી અને આ જે પ્લોટ છે એનો ગેરકાયદેસર અને અનઅધિકૃત કબજો મેળવેલો હોય, આ બાબતની લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબની ફરિયાદ જે તે વખતે ફરિયાદી દ્વારા લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં કરવામાં આવેલ હતી અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગ કમિટી દ્વારા આ ફરિયાદને અનુસંધાને તપાસ કરી અને આમાં ગુનાહિત કૃત્ય થયેલું છે તેવો અભિપ્રાય આપેલો હતો. જેના આધારે Jamnagar city B division police station દ્વારા આ ફરિયાદીની ફરિયાદ હકીકતની એફઆઈઆર લેવામાં આવેલી છે અને જેની તપાસમાં જે આ આરોપી છે રોશનબેન, એમની અટકાયત કરી અને આગળની કાર્યવાહી માટે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, કેટલો પ્લોટ છે અને કેટલા વર્ષ ત્યાં દબાણ છે, ત્યાં શું ધાર્મિક ક્રિયાઓ કરવામાં?
આ જે પટેલ કોલોનીમાં જે ખુલ્લો પ્લોટ આવેલો છે એ આશરે ઓગણએંસી સ્ક્વેર મીટરનો પ્લોટ છે, જેમાં ત્રણેય બાજુએ અલગ અલગ નાના મોટા એપાર્ટમેન્ટ્સને એવું આવેલું છે. એક એક બાજુએથી ખુલ્લો પ્લોટ છે અને તેમાં આશરે જે ફરિયાદની હકીકત મુજબ આશરે છ થી આઠ વર્ષથી, એટલે કે બે હજાર સોળ આસપાસથી આમાં દબાણ કરવામાં આવ્યું છે તેવું ફરિયાદમાં જણાવેલું છે, જે માટેની પુરાવો અને અન્ય તપાસ ચાલુ છે.